એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, ચા પાણી નાસ્તા કરી નાખ્યું ને વરસાદ પણ આજ ચાલુ છે ને આપણે આવી ગયા છે સામે. આ ઓસરી જે છે અને ક્લીન થોડીક કરવી છે, એ ક્લીન કરવી છે, કેમ કે આમાં પાણી બાણી પડ્યું છે, બધું વાઇપરથી કાઢવું પડશે. અને આ બાજુ આપણે ઝાડવા કટિંગનું કામ ચાલે છે. હજી એક ઝાડવું કાપવાનું છે એ બાજુ, એ ઝાડવું કપાઈ જાય એટલે ઓછું થઈ જાય મિત્રો, પછી મજા આવશે. એ બાજુ ચોખ્ખું થઈ જાય ને એટલે. અહીંયા હવે થોડું ઘણું કચરું બચરું છે, બધું કાઢી નાખીએ, પછી ક્લીન થઈ જાય ઓસરી એટલે સારું. બેવા તો મજા નહીં, પછી કોઈ પણ મહેમાન આવતા હોય તો ઉપાધિ નહીં રહે આપણે. એટલે આપણે સવાર સવારમાં એ પહેલાં કામ પતાવી દઈએ. ને વરસાદનું કામ કરે છે આમ ને પછી આપણે એકવાર આ ક્લીન કરી નાખીએ, પછી એ પેલી બાજુ જાઉં તો કંઈક કરશું, બતાવશું તમને. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી, શુભ સવાર. તો આપણે છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને કામમાંથી હમણાં નવરાયા. હજી આમ તો નવરાયા નથી, કપડાં બપડા હજી તો બાકી છે. અને આમ બીજું થોડું થોડું ક્લીન કરી નાખ્યું છે, રાંધવા બાંધવાનું, રોટલા બોટલા બધું બનાવી નાખ્યું છે. જો મકાઈના રોટલા બનાવ્યા છે અને આમાં દાળ છે, અડદની દાળ છે, પહેલી વાર અડદની દાળ બનાવી છે. અને આ ભીંડા કાપે છે સિંજો.
હું મિત્રો ભીંડા કાપું.
ભીંડા કાપે.
ભીંડા પડ્યા હતા ને તો એને કાપી નાખો, કાપવા
કાપી નાખે ને તો ઓલી એને લાડ હુકા જાય એટલે સારા પડે. આમ થોડાક વંઠા જાય ને તો ખાવામાં મજા આવે નહીં, મજા આવે. બાકી
ચીકણો થાય ભીંડો, ચીકણો ચીકણો
ચીકણો થઈને આપણે જો ભાત મૂક્યું છે ને ચૂલે, એ થઈ ગયું. જો મિત્રો, છોકરાને થોડુંક પણ ભાત જોઈએ એટલે બનાવવું પડે થોડું ઘણું. બાકી તો રોટલા બનાવ્યા જ છે, પણ થોડું ઘણું ભાતે બનાવવું પડે. તો ભાત આપણે તૈયાર છે અને હવે છોકરીઓ ટ્યુશનમાંથી તરત આવી જાય, એમના લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે એમને પછી પાછું સ્કૂલમાં તૈયાર કરીને સ્કૂલમાં મોકલવાનું. હાલો મિત્રો, આપણે કપડાં બપડા બાકી છે, જો હજુ કપડાં બાકી છે, ધોઈ નાખીએ ફટાફટ.
લેવા માટે જવાનો ટાઈમ થઈ ગયો છોકરીઓને ટ્યુશનમાં, તો આપણે લેવા જઈએ. આપણે છોકરીઓને લઈને આવી ગયા. અહીંયા જો પ્રિયા જાય છે ને આપણે ગાડી અહીંયા મૂકી દીધી. ઝરમર ઝરમર વરસાદ પડે ને માહી અહીંયા છે.
હાય દોસ્તો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. ને ટ્યુશનથી ભણીને આવ્યા છે ને હવે સ્કૂલે
હવે પાછા ખાઈ બંધ તૈયાર થઈને 1-1.5 કલાક પછી પાછા સ્કૂલે જવાનું.
સ્કૂલે
હે એવું હે છોકરાને છે ને ટ્યુશનમાંથી આવે, ખાઈ બંધ તૈયાર થાય પછી પાછા સ્કૂલે.
ભણવા જવાનું.
તો હવે આપણે કાલે મરચી સોંપી હતી, કેવી છે જોવા જઈએ.
આપણી મરચી આવી થઈ ગઈ મિત્રો, ચોટી જ ગઈ છે. હવે નહીં વાંધો આવે, વરસાદ રાતે પડ્યો તો એટલે ન વાંધો આવે. પણ હવે આપણે અંદર તો જવાય એમ છે નહીં, બધે આમ પાણી ભરાઈ ગયું છે, પાળા બાંધેલા છે, એમાં કંઈક ચોપીશું, પણ હજી વાર છે. એકવાર પાણી થોડુંક ઉતરી જાય ને પછી, કેમ કે પેલી બાજુ તુવર નહીં હતું એ બધું બળી જાય. હવે કંઈક કામ કરીએ મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો ચેનલ. જમવાનું તૈયાર થઈ ગયું અને જમવા બેસી ગયા. અડદની દાળ, તો અડદની દાળ, લસણવાળી ચટણી આવી છે, મકાઈના રોટલા, મસ્ત મજાનું જમવાનું મળી ગયું છે. અને અહીંયા દક્ષા જમવા બેસી ગઈ. જુઓ,
હાલો મિત્રો જમવા.
મજા આવે દેશી જમવાનું કા?
અડદની દાળ, મકાઈના રોટલા, દેશી છે, ખાટી ભીંડી નાખી.
ને આરામ બારામ કરી હવે. ને મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.